વાત કરવાની છે સચિન વિસ્તારની, જેમાં વહેલી સવારે ચાર સાડા ચાર વાગ્યાની આસપાસ એક ગોઝારો અકસ્માત બનવા પામ્યો છે, જેમાં છ વ્યક્તિના કરુણ મોત થવા પામ્યા છે. સચિન જીઆઈડીસીના કેમિકલ ભરેલું ટેન્કર ખુલ્લામાં ઠાલવાતા ઝેરી અસરથી મેં આપને પહેલા કહ્યું તેમ છ લોકોના મોત થવા પામ્યા છે, જ્યારે ત્રેવીસથી વધુ મજૂરો અને કારીગરોને ગુંગળામણ થતાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. એમાં જીઆઈડીસીમાં ત્યાં આવેલી વિશ્વ પ્રેમ મિલના દસ કારીગરો અને અન્ય મજૂરો અસરગ્રસ્ત થવા પામ્યા છે. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ દોડતો થઈ ગયો છે. તમામ અસરગ્રસ્તોને સિવિલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. પોલીસે સમગ્ર મામલે માનવવધનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. સચિન જીઆઈડીસીના રોડ પર પાર્ક કરેલા કેમિકલ ટેન્કરની ડ્રેનેજ લાઇન લીક થતાં દુર્ઘટના કરુણિકા સર્જાઈ છે, જેમાં છ વ્યક્તિના ગુંગળાવાથી મોત નીપજવા પામ્યા છે, જ્યારે અન્ય વીસ લોકોને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ ઘટના નજરે જોનારા મજૂરે સમગ્ર ઘટના અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે અમે કામ કરતા હતા ત્યારે અચાનક સ્મેલ આવી, એટલે કે ગંધ આવી અને એક પછી એક લોકો પડવા લાગ્યા. સચિન જીઆઈડીસી પાસે આ ઘટના બની હતી. કંઈક પાવડર જેવું લીક થયું હતું અને પછી કેમિકલની વાસ આવવા લાગી હતી. એ સમયે અમે કાપડ પેઇન્ટિંગનું કામ કરી રહ્યા હતા. પછી થોડી વારમાં બધા પડવા લાગ્યા અને કોઈ એકબીજાને બચાવી શકે નહીં અને બધા ઇજાગ્રસ્ત થયા. ત્યાર પછી બધા દોડધામ કરવા લાગ્યા હતા.
મારું નામ ડૉક્ટર ઓમકાર ચૌધરી છે. હું ઇન્ચાર્જ આરએમઓ છું. આજે સવારે પાંચ વાગે, મતલબ કે પાંચ વાગે પોલીસ કંટ્રોલ રૂમમાંથી એક મેસેજ આવ્યો મારા હોસ્પિટલના અધિકારીઓ ઉપર કે સચિન વિસ્તારમાં કઈ કંપનીમાં ગેસ લીકેજની બનાવ બન્યો છે. આનું અનુસંધાને હું લોકો તાબડતોડ સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા અને સાથે સાથે બીજા વિભાગનો સિનિયર ડૉક્ટર હતા, મેડિસિનનું ડૉક્ટર, સર્જરીનું ડૉક્ટર, એનેસ્થેસિયા ડૉક્ટર અને ઇમરજન્સી મેડિસિન ડૉક્ટર અને સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ બધા ભેગા થઈને એકઠા થયા. અને જ્યારે ખબર પડી કે પચાસ સાઠ પેશન્ટ આવવાનો છે, એટલે જે પેશન્ટ, જે doctor, junior resident doctor duty પર ન હતા તેના પણ હોસ્ટેલમાંથી ઘરેથી બોલાવવામાં આવ્યા. નર્સિંગ સ્ટાફનું પણ જે ડ્યુટી પર હતા તે સિવાય બીજા બહારથી બોલાવવામાં આવ્યા અને ક્લાસ ફોરનું પણ બોલાવવામાં આવ્યા અને ટીમ વર્ક કરીને સંયુક્ત રૂપે કામ કરીને જે તે પાંચ વાગ્યેથી પેશન્ટ એટેન્ડ કરવાનું ચાલુ કર્યો. અને પહેલાં જેટલા દર્દી આવ્યા એટલા તમામ દર્દીને ટ્રોમા સેન્ટરમાં, કિડનીમાં આવેલ ટ્રોમા ગ્રાઉન્ડ ફ્લોરમાં પ્રાથમિક સારવાર આપી અને જેમ જેમ પેશન્ટ સેટલ થતા ગયા તેમ તેમ આ દર્દીને પાંચમા માલે ડી વિંગમાં ઇન્ડોર કરીને શિફ્ટ કરેલ છે અને અત્યારે દર્દી સારવાર હેઠળ છે.
કેટલા દર્દીઓના મોત થયા છે અને કેટલા સારવાર લઈ રહ્યા છે?
હા, જ્યારે આવ્યો ત્યારે આમાંથી છ જે દર્દી છે તે મૃત હાલતમાં લઈને આવ્યામાં આવ્યા હતા. જ્યારે મારા ડૉક્ટર ટીમ તપાસ કરી ત્યારે મૃત હાલતમાં હતા અને ત્રેવીસ દર્દી અત્યારે જો છે સારવાર હેઠળ છે.
શું પ્રાથમિક કારણ બહાર આવ્યું છે આ લોકોનું?
પ્રાથમિક કારણ જો પૂછતા આ લોકો કહે છે કે કંપનીનું ગેસ લીકેજનું જે બનાવ બને છે, અને જ્યારે દર્દી આવ્યો તો ખુદ જે પેશન્ટ છે દર્દી, તે અમુક પેશન્ટ બેહોશ બેભાન હતા, અમુક અર્ધ બેભાન હતા, અમુકને શ્વાસ લેવામાં તકલીફ થતી હતી. એટલે એક્ઝેક્ટ હિસ્ટ્રી આપની પાસે મળી આવેલ નથી. પોલીસ આવી છે અને તપાસ કરી છે.
સારવાર લઈ રહેલા દર્દીની સ્થિતિ શું છે હમણાં?
સારવાર લઈને દર્દીમાં જે અત્યારે આઠ વેન્ટી આઠ પેશન્ટ વેન્ટી પર છે અને અમુક પેશન્ટ ઓક્સિજન પર છે, રૂમ એર પર. અને અત્યારે જે સેમ્પલ બધાનું લેવાઈ રહ્યો છે, સેમ્પલ અને તપાસ માટે મોકલાવીએ છીએ અને બધાનું સારવાર ચાલી રહી છે.
આ ઘટના લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે પહેલા ઝડપથી સારવાર ચાલી રહી છે એ પ્રાથમિકતા છે, ત્યારબાદ જે જરૂર હશે એ કરવામાં આવશે. પોલીસ કમિશનર દ્વારા બે ત્રણ ટીમ બનાવી તપાસ કરાઈ રહી છે. ટેન્કરનો ડ્રાઈવર હાલ બેભાન છે, પણ ભાનમાં આવી જશે એવી શક્યતા રહેલી છે. ત્યારે ટેન્કરમાં જે કેમિકલ હતું તે થોડું હેવી હશે, કેમ કે પહેલા માળ સુધી અસર થઈ હશે, જોકે સંપૂર્ણ તપાસ ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ અને નવસારી સાંસદ એવા સી આર પાટીલ સચિન જીઆઈડીસીની દુર્ઘટના લઈને તેમણે દુઃખ વ્યક્ત કર્યું હતું. સચિન જીઆઈડીસીમાં કેમિકલ ભરેલા ટેન્કરો જે ખાલી કરવા આવે છે એના માલિકોને શોધીને તેમની સામે ગંભીર ગુનો દાખલ કરવો જોઈએ તેવી માંગ કરવામાં આવી છે.
अभय सिंह।
जी अभय सिंह, क्या घटना हुई थी?
ये घटना ये हुई थी, रात पाली मिल चालू थी, कपड़े की मिल है डाइंग एंड प्रिंटिंग की, और बगल से एक नाला निकला हुआ है, तो वही करीबन तीन से साढ़े तीन बजे के करीबन वो नाले पे वेस्टेज केमिकल टैंकर के द्वारा गिराया जा रहा था। उसी से गैस निकली और उसकी चपेट में लोग आए और उसी से ये घटना हुई।
कितने लोग डेड हुए हैं, कितने इंजर्ड हैं, किस तरह के ये घटना है?
छः कैजुअल्टी हुई है, छः लोग डेड हुए हैं और लगभग एग्जैक्ट तो नहीं बता सकता, पंद्रह से बीस लोग हॉस्पिटल में हैं, उन खतरे से बाहर हैं सब, सबका इलाज अच्छे से ट्रीटमेंट हो रहा है।
कौन सी मिल थी, कितने बजे की घटना थी?
कपड़े की मिल है, वो तो मुझे नहीं मालूम मिल का नाम क्या था। और साढ़े तीन बजे की करीबन की घटना है, साढ़े तीन से चार बजे के करीबन की।
किस किसकी लापरवाही दिख रही है?
लापरवाही सीधे से प्रशासन की लापरवाही है। इस तरह का वेस्टेज केमिकल नहीं गिराना चाहिए खुले में जाके। प्रशासन की मिली भगत से ही ये सब हो रहा है। वहाँ पे अगर अगल बगल देखिए जाके कितना वेस्टेज फैक्ट्रियों का डाला जाता है, एनी टाइम जलाया जाता है, इन्वायरमेंट के नाम पे मजाक हो रहा है वहाँ पे।
किस तरह की कार्रवाई चाहते हो आप?
कार्रवाई यही हो कि जो हुआ उनको न्याय मिले, जिसकी जो इसका जवाब दे उसके खिलाफ सख्त कार्रवाई करे सरकार, और प्रशासन और भविष्य में ऐसी घटनाएं ना हो इसका बहुत ध्यान दें, क्योंकि यहाँ पे गरीब कामगार आते हैं अपना अपना घर छोड़ के और उनके साथ ऐसी घटनाएं होती हैं तो काफ़ी तकलीफ़ होती है।
આમ સચિન જીઆઈડીસીમાં રાજકમલ ચોકડી પ્લોટ નંબર ત્રણસો બાસઠ બહાર કેમિકલ ટેન્કરથી આઠથી દસ મીટર દૂર તમામ મજૂરો સૂતા હતા, ત્યારે અચાનક આ ટેન્કરમાંથી કેમિકલ ઠાલવતા ઝેરી અસર થવા પામી હતી, જેને કારણે સૂતેલા મજૂરો અને મિલના કારીગરો પર એની અસર થવા પામી હતી. હાલ તો આ તમામ મજૂર સહિત મિલ કારીગરોને આજુબાજુની હોસ્પિટલો અને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.